બ્લોગમાં એ ચાલવાનું હોય, આ ચાલે.
પેટ્રોલ પુરાવાનું, પછી હવા પુરાવાની. તમે જોજો કરો બાઇક. હેલો ગાઈસ, જય શ્રી રામ, જય madam, back to my YouTube channel Gujarati vlog. સ્વાગત છે. તમે જોઈ રહ્યા સંદીપ ગુજરાતીની બ્લોગ. ફાઇનલી કે હમણાં અંકિતભાઈ ચા બનાવી રહ્યા છે બીજી વાર. પહેલી વાર તો બનાવી પતી ગઈ. ગાઈસ, આપણે ચા આપી લીધી છે. ફાઇનલી ગાઈસ, આપણે જઈએ છે બાઇકમાં પેટ્રોલ પુરાવા. તમે જોઈ શકો છો, સવાર સવારમાં આપણે જઈએ છે બાઇકમાં પેટ્રોલ પુરાવા. તમે જોઈ શકો છો ગાઈસ, હવે આપણે જઈએ છે ગાઈસ બાઇકમાં પેટ્રોલ પુરાવા. તો ચલો ગાઈસ, તમે મળીએ ડાયરેક્ટ પેટ્રોલ પુરાવા જઈએ. કન ગાઈસ, સવાર સવારમાં ઠંડી બહુ હોય એટલે પેલા રૂમાલ બંધ છું ગાઈસ, પછી તમને મળીએ. ચલો, તો ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો કે આપણે તૈયાર થઈ ગયા છે ઠંડીમાં એકદમ મસ્તી. તો ફાઇનલ ગાઈસ, પેટ્રોલ પેટ્રોલ પૂરા, પછી તમને મળીએ ગાઈસ. ચલો આગળ આપણે જઈએ પેટ્રોલ પુરાવા. તો ગાઈસ, મને તો એવું હતું કે બાઇક ચાલુ નહીં થાય, પણ ગાઈસ બાઇક તો ચાલુ થઈ ગયું છે. મને એવું હતું કે પેટ્રોલ નહીં ને તે બાઇક ચાલુ નહીં થાય, પણ ગાઈસ બાઇક ચાલુ થઈ ગયું છે ને હવે આપણે જઈએ છે ગાઈસ પેટ્રોલ પુરાવા. તમે ચેક કરી શકો ગાઈસ, સવાર સવારમાં ગાઈસ કેવું વ્યૂ આવે તમે જોઈ શકો છો. પાછળનું ગાઈસ વ્યૂ તમે ખાલી ચેક કરો, એક નંબર વ્યૂ આવે. તો ગાઈસ, તમે જોઈ શકો છો આપણે પેટ્રોલ પંપ પકવા આવી ગયા છે. મને એવું હતું કે બાઈક, સોરી, મને એવું હતું ગાઈસ કે આપણું બાઇક બંધ થઈ જશે, તો ગાઈસ આપણું બાઇક કમ્પ્લીટ પેટ્રોલ પંપ સુધી પહોંચાડવા આવી ગયું. તમે જોઈ શકો છો ગાઈસ, આપણે પહોંચવા આવી ગયા છે ગાઈસ પેટ્રોલ પંપ. અમારા બાઇકનું ખાવાનું સ્થાન આવી રહ્યું છે, તમે જોઈ શકો છો ગાઈસ. ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો ગાઈસ, આપણે આવી ગયા છે પેટ્રોલ પંપે અને પેટ્રોલ નાખવાની. પેલા ભાઈબંધ શીખર દાંતણ કરે, શું કરે લાગે, બિહાલ ઉઠ્યા લાગે. તમે જોઈ શકો છો ગાઈસ, પેટ્રોલ પંપે આવી જાઓ, પેટ્રોલ પેટ્રોલ નાખીને તમને મળીએ ગાઈસ. પેટ્રોલ પુરાવાનું, પછી હવા પુરાવાની. તમે જોઈ શકો છો બાઇકમાં ગાઈસ હવા ઓછી થઈ ગઈ છે મને એવું લાગે. તમે જોઈ શકો છો ગાઈસ, તમને ખબર છે ગાઈસ, તો ત્રણ પંચર હો એટલે કરાવવાના બાકી છે, પણ એ નાના નાનો એટલે કરાય નહીં. અને ગાઈસ, તમે જો અંકિત ન્યૂ પાર્સલ આવી ગયું ગાઈસ. શું પાર્સલમાં તમને બતાવું ગાઈસ, તમે જોઈ શકો છો. હવે અંકિતે બૂટ મંગાયા ગાઈસ, તમે જોઈ શકો છો ગાઈસ, જબરા મંગાયા અંકિત બૂટ યાર. કેટલા ને?
બસો એકોતેર.
તો ફાઇનલ ગાઈસ, બસો એકોતેર ના બૂટ છે, તમે જોઈ શકો છો ગાઈસ. મીશો મસ્તી મંગાયા, મીશો મસ્તી ગાઈસ. આપણે જે સામાન મંગાવ્યો બધો મીશોમાં જ મંગાવીએ. તમે જોઈ શકો છો ગાઈસ, બૂટ તો હારા.
છ નંબર, નવ નંબર, છ નંબર ના, હા નવ નંબર હલે. હું ઊંધું કહું તો ઊંધું. ગાઈસ, હમણાં અંકિત બૂટે લાવીને પહેરી દીધા, તમે જોઈ શકો છો ગાઈસ. પહેરવા જ લાયા છે. બોલો ગાઈસ, આપણે ચપ્પલ પહેરીએ. જો ગાઈસ, હમણાં અંકિતે બૂટ પહેરી. વાત ના થાય ગાઈસ, હમણાં અંકિતભાઈની વાત થાય ના થાય ગાઈસ. તમે જોઈ શકો છો અંકિતે એકદમ મસ્તી બૂટ બૂટ પહેરી દે. શર્ટ નવો ના પેન્ટ ને બૂટ ગોટા જ ને. એમણે એમ કે એક ફોટો પાડો કે હું
ફોટા પાડીને આવતા થી ને એવું કરવા.
બધા અંકિત મોકલી દીધા. બોલ શરત, આ મોકલ્યા પેલા તો આપણે પાડ્યા હતા વચ્ચે તો મોકલ્યા તને મેં.
કિયા કિયા કે ને
જોઈ લે વોટ્સઅપ ખોલ, હમણાં મોકલવાના ના ખોલે.
ખબર હોય ને એમાં.
તો ફાઇનલી ચા બા આપણે ગરમ કરીએ. તમે જોઈ શકો છો ભાઈ, ચા આટલી જ પડી છે, આટલી જ પડી છે, આટલી જ પડી છે. ફાઇનલી ગાઈસ, આપણે જઈ રહ્યા છે ગાઈસ કાર્તિકભાઈ અને દર્શનભાઈના ઘરે, કેમ કે આજે યશુનો birthday છે. તમને ખબર છે, બ્લોગમાં આવો અમુક વાર એનો birthday છે, તે આપણે એને કીધું છે તો આપણે એના ઘરે જઈએ અને ફાઇનલી તમે એના ઘરે જઈને તમને મળી જાય. ચેનલ પર ના તો લાઈક સબસ્ક્રાઈબ કરતા આવજો. ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો આપણા ગેસ birthday માં લેવલ આવી ગયા. તો ફાઇનલી ગાઈસ, દસમે મળો કોઈ કહેવા માંગશો કેમ? સો ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો આપણા કે છે birthday પાર્ટીમાં. તમને ખબર છે યશુનો birthday છે. અને પહેલા ગાઈસ તમે જોઈ શકો છો કિશન કાર્તિકભાઈ છે, આ છે યશુના મામા. તમે જોઈ શકો છો ગાઈસ. જય શ્રી રામ, જય શ્રી રામ. ટ્રેન્ડિંગ.
ઊભો રહેજે. કે યશવી, થોડી નીચે નીચે થઈ, નીચે થઈ જા. હા હા, પાકું મસ્ત આવશે. ફોટો લે, ફોટો મસ્ત આવશે. પોર્ટ્રેટ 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 પોર્ટ્રેટ. હા, ચાલો
વિડીયો લાવવાનો ઉભો રે.
જલ્દી સ્લોમો.
કર દેજો.
ઊભો રહે. બસ, હવે કર દે. લાઈટ ચાલુ કર દે.
બ્લોગમાં એ ચાલવાનું હોય. આ ચાલે, આ ચાલે. હે હાય ગાઈસ, હમ તો બાય તો મિલા ગયા. હે ગાઈસ, હા તારા.
જા ધોઈ લે મોડું મોડું હેડ.
સો ફાઇનલી ગાઈસ, તમે જો birthday party ઘરે તમે જોઈ શકો છો ગાઈસ. જઈએ ગાઈસ તો હોટલે, તમે ચેક કરી શકો છો હોટલ, તમે મળીએ. તો ફાઇનલી ગાઈસ, તમે જોવો છો આપણા આગળ છે હોટલે. અને મમ્મી ઠંડી નહીં વાતી, સ્વેટર નહીં પહેર્યું.
હજુ વાર છે પહેરવાની.
આ ઠંડી ઓછી છે ને
હમ.
અંકે? ઠંડી ઓછી કે નહીં ઓછી? અંકિત મમ્મી ના બૂટ લાવે, જોયા કે નહીં જોયા? કેવા યારા કે નહીં યારા?
હારા છે ને, પહેરવાના જ હોય ને, કે પાછા રિટર્ન કરવાનો હતો.
તમે રિટર્ન કરવાનું
હારા હે.
હારા હે તો રિટર્ન કરવાનું છે.
રિટર્ન એટલે કે શોર્ટ હતા ને, એટલે આ મોજડી શોર્ટ છે થોડા જરા.
આ મંગાયા હતા શોર્ટ, પછી મમ્મી શોર્ટ જ આવે. શું કેવું, હાચે તો ખોટી વાત?
કોટ પહેરી દેવાના, પહેરી ફરવાના હોય નહીં.
ક્યાં બાબા?
શોર્ટ ને કોટ.
સ્વાદના કોટ.
હા, હું કે
કોટ ને પોટ પોટ નહીં, શું બોલે?
ના, શોર્ટ ને કોટ બોલ્યો.
બસ અંકિત યાર બેરો નહીં યાર, હું ચમ આમ કરું યાર. તો ફાઇનલી ગાઈસ, પપ્પા દૂધના પૈસા આપે છે, પછી આપણે દૂધના પૈસા લઈને પછી યાર ઘરે ગાઈસ, ઘરે પછી તમને મળીએ.
કંપની.
તો ચેનલ પર ના તો લાઈક થશે યાર.
એ
હા,
ફટકારી.
ફટકાર છે મને લેડો. એટલે કઈ તમે જોઈ શકો છો, આપણે આવી ગયા છે ઘરે. તો ફાઇનલ ગાઈસ, આપણે કરતા હતા બ્લોગનું એડિટિંગ. તો ફાઇનલ ગાઈસ, આપણે કરીએ છીએ બ્લોગનું એડિટિંગ. તમને ખ્યાલ જ હશે ગાઈસ, આખો દિવસ બ્લોગ ઉતારવાનો, રાત પર એટલે એડિટ કરવાનો. તમે જોઈ શકો છો, માતાજીના દર્શન કરી શકો છો, ચેક કરી શકો છો ગાઈસ. બોલો જય મેલડી મારા. તો ફાઇનલી ગાઈસ, તમે ચેક કરી શકો, દર્શન કરી શકો છો. તો હા, તો ગાઈસ, તમને બ્લોગ સારો લાગ્યો હોય તો ગાઈસ, આખો બ્લોગ જોજો, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો I hope guys, મળીએ નવો બ્લોગ નવો દિવસ. Thank for watching.